Songadh RTO પાસે હાઈવે પર મસમોટા ખાડા જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોએ હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ હાઈવે નેશનલ હાઈવે ઓથોરિટીના હસ્તકનો છે, ત્યારે નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારીને કારણે વાહન ચાલકોએ હેરાન પરેશાન થવું પડી રહ્યું છે. વાહન ચાલકો અન્ય રાજ્યમાંથી ગુજરાત રાજ્યમાં ત્યાંથી પ્રવેશ કરે છે, ત્યારે પ્રવેશ કરતાની સાથે જ વાહન ચાલકોનું સ્વાગત આ ખાડામય રસ્તો તેમનું સ્વાગત કરતું હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે હાઈવે પર ખાડા છે કે પછી ખાડામાં હાઈવે છે તે જ ખબર પડતી નથી. ત્યારે માંડળ ટોલનાકા દ્વારા ગુજરાત રાજ્યમાં સૌથી વધુ ટેક્સ ઉઘરાવવામાં આવે છે, તેમ છતાં નાણાંનો ઉપયોગ વાહન ચાલકોના હિતમાં કરવામાં ન આવતો હોય તેવું સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. ત્યારે આ ખાડાઓને કારણે કોઈ અકસ્માત સર્જાય તેની રાહ હાઈવે ઓથોરિટી જોઈ રહ્યું છે કે કેમ તે પ્રશ્ન બની ગયો છે. જો કે હવે નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા આ મામલે યોગ્ય ધ્યાન આપીને રસ્તાનું સમારકામ કરવામાં આવશે કે નહીં તે તો આવનારા દિવસોમાં જોવું જ રહ્યું.
Reporter Naresh Mali, Tapi Swarajya news, Songadh.